નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ આઠમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારનો રોજ. મિત્રો, આજની કપાસ પાલની આવકની વાત કરીએ તો એક પાલ અહીંયા ઊભો છે અને બે પાલ અહીંયા ઊભા છે, એટલે મિત્રો ત્રણ પાલની આવક છે. મિત્રો, ભારીની આવકની વાત કરીએ તો મિત્રો ચાલીસ જેવી ભારી અંદાજિત દેખાઈ રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું હોય તો હરાજીમાં જશે, જાણશી કેવા રહીએ છે આજના કપાસના બજારો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બે ત્રણ જીનના વોટ. એકસાઠ, એકોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, સોળ, એક, છ રૂપિયા, અગિયાર, સોળ. એમ નથી લેવો, તારે લેવો એટલે બોલ.
સોળસો ને સોળ રૂપિયાનો ભાવ થયો આ કપાસનો. સોળસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે અને કપાસ સારી ક્વોલિટીનો છે મિત્રો.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, સોળ ને એકતાલીસ લઈ ગઈ એમ જેમાં.
સોળસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે આ માલના. સોળસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. તે બે નંબર માલ છે મિત્રો. સોળસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો, એક નંબર કરતાં મીડિયમ કપાસ છે આ મિત્રો.
તું મારા નળિયા ગણવા માંડ્યો? હવે સારું છે. એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી,
કાંઈ નો ઘટે હો વિનુભાઈ, ખાટલીનો કપાસ છે.
ત્યાસી, એકાણું, છન્નું, સોળ, એક. આમાં સારું બિયા.
હાલાલ ગોપાલ.
સોળ ને છ માં લઈ ગઈ એમ જેમાં.
સોળસો ને સોળસો ને છ રૂપિયાનો ભાવ છે. સોળસો ને છ, સોળસો ને
એકાસી, પંદર ને એકાસી માં લોકો એમ જેમાં પંદર એકાસી.
પંદરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે આ માલનો. પંદરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈશો, સારી ક્વોલિટી છે. પંદરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે આ માલ.
પંદર એક, પંદર એક માં
પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલનો. પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે આ માલ પંદરસો ને એક રૂપિયામાં વેચાણો છે.
પંદર આવડા છાપરા.
સોળ ને સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, સોળ છત્રીસ. હે, સોળ છત્રીસ મિલીગ્રામ. થઈ ગઈ, થઈ ગઈ.
સોળસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલના, સોળસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી તમે જુઓ, સોળસો ને છત્રીસ રૂપિયામાં વેચાણ.
એ.